બોગસમાં કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વિદ્યાર્થીઓના પાસેથી લેવાયેલી ફી અને ડોક્યુમેન્ટ પાછા આપવામાં આવે અને સાથે 20 વર્ષથી ચાલતી આ સંસ્થા સામે કેમ યોગ્ય પગલાં લેવાયા નથી તે માંગ સાથે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા આશ્ચર્યજનક પ્રદર્શન સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. surat કલેક્ટર કચેરીએ એનએસયુઆઈના ગુજરાત પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી સહિતના નેતાઓએ આશ્ચર્યજનક કાર્યક્રમ યોજ્યો હતો. એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી પહોંચી બોગસમાં કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી લેવામાં આવેલી ફી અને ડોક્યુમેન્ટ પાછા અપાવવા માટે અને 20 વર્ષ કરતાં વધારે સમયથી ચાલતી સંસ્થા અનેક વખત વિવાદમાં આવી છે, પરંતુ આ દિન સુધી યોગ્ય પગલાં લેવામાં આવ્યા નહીં, જેથી આ સંસ્થાના વિરોધમાં એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
ધીરેન્દ્રસિંહ સોલંકી, એનએસયુઆઈ વિદ્યાર્થી નેતા, surat. આજે પ્રદેશ પ્રમુખ નરેન્દ્રસિંહ સોલંકીની અધ્યક્ષતામાં એનએસયુઆઈ દ્વારા કલેક્ટર ખાતે આવેદનપત્ર આપવા માટે આવે છે કે મા કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ જે surat રાજપીપળા વ્યારા ખાતે ચાલે છે તે બિલકુલ બોગસ છે અને તેને સરકાર દ્વારા કોઈ પણ માન્યતા પ્રાપ્ત થઈ નથી. એનએસયુઆઈ અનેક વખત મુખ્યપ્રધાનને અને શિક્ષણ મંત્રીને રજૂઆત કરી, તેમ છતાં હજુ સુધી ત્યાં કઈ સીલ મારવામાં કે તાળાબંધી કરવામાં નથી આવી. એના વિરોધમાં એનએસયુઆઈ આજે વિદ્યાર્થીઓને સાથે રાખી આવેદનપત્ર માટે આપવા માટે આવ્યું છે કે વિદ્યાર્થીઓને ફી લઈ લેવી, વિદ્યાર્થીઓ પાસેથી ડોક્યુમેન્ટ જમા રાખવા અને વિદ્યાર્થીઓને ધાક ધમકી આપી તેવા તેવા પ્રયાસો મા કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કરવામાં આવે છે. તેના વિરુદ્ધમાં કલેક્ટર ખાતે આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છીએ. જો ભવિષ્યમાં પણ વિદ્યાર્થીઓ ડોક્યુમેન્ટ પરત આપવામાં નહીં આવે, ફી પરત આપવામાં નહીં આવે, તો એનએસયુઆઈની એક જ માંગ છે કે ગાંધી ચિંધ્યા માંગે શિક્ષણ મંત્રી હોય કે પછી ગૃહમંત્રી હોય, તેનો વિરોધ કરવો પડે તો સંપૂર્ણપણે તમે એનો વિરોધ પ્રદર્શન કરીશું.
surat કલેક્ટર કચેરીએ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા યોજાયેલા આશ્ચર્યજનક પ્રદર્શન અને આવેદનપત્રના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા, તો પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો. Bureau report, G 24 news.